જય હિન્દ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે ખાસ વાત એક કરવાની હતી કે એક સૂત્ર કાયમ માટે તમે ગાંઠ બાંધી લો કે કોઈના પર પણ ભરોસો નહીં કરવાનો વ્યવહારમાં, ઓકે? કારણ કે કાંઈ પણ કાર્ય કરો તો તમે લિખિતમાં કરો, બરાબર? અગર સમજી લો કે તમે કોઈને પણ રૂપિયા આપ્યા છે તો તમે બેંક થ્રુ વ્યવહાર કરો, અધરવાઇઝ તમે ચેક થ્રુ વ્યવહાર કરો. હમણાં એક કિસ્સો એવો બન્યો, એટલે કારણ કે હમણાં બાજુમાં એક બિહારી હતો અને એણે મને આવીને કીધું કે યાર, मैंने उसको पैसा दिया, ठीक है, लेकिन अभी वो मुकर गया है कि नहीं, तुमने पैसा दिया ही नहीं है। मैं बोला, तू पैसा कैसे दिया उसको? तो बोलता है, नहीं, मैंने उसको कैश पैसा दिया, कुछ दो सौ रियाल ऐसा कुछ था, ठीक है। अभी उसके पास कोई एविडेंस भी नहीं है, મતલબ એના પાસે હવે કોઈ જાતનો એવિડન્સ નથી કે એણે આ બસો રૂપિયા આપ્યા, ઓકે? ખાલી જબાનની વાત છે. પણ જ્યાં કને આ કોર્ટ હશે કે જ્યાં કાનૂન હશે એ લોકો તો એવિડન્સ માંગશે જ ને. પણ જો એણે ચેક થ્રુ આપ્યા હોત, એણે બેંક થ્રુ ટ્રાન્સફર કર્યા હોત, તો એક એવિડન્સ બનત ને એનો, ઓકે? એટલે કોઈ પણ કાર્ય કરો ને એ લખાણની સાથે કરો. કોઈ પણ અગર સમજી લો કે સરકારી ઓફિસ પણ છે તો એ પણ તમને કાંઈ આપે છે, વાયદો આપે છે, તો એને કહેવાનું, સાહેબ, લેખિતમાં આપો તમે, બરાબર? અને આપણે પણ કાંઈ પણ આપવાનું છે તો એ પણ લેખિતમાં તમે આપો, કારણ કે જેટલું તમે લેખિતમાં કાંઈ પણ કાર્ય કરશો તો તમારે એમાં ભૂલ નહીં પડે, ઓકે? અને તમારી પાસે એવિડન્સ રહી જશે, મતલબ સબૂત રહી જશે, ઓકે? કારણ કે અત્યારે સમય કંઈક અલગ હાલે છે. અત્યારે માણસના જબાનની કાંઈ વેલ્યુ નથી, ઓકે? એટલે માણસ ગમે ત્યારે એ મુખરી શકે છે, મતલબ બોલીને બદલી શકે છે, ઓકે? એટલા માટે ખાસ. અને બીજી વસ્તુ એ કે તમે માણસો એમ કહે છે કે અમે વિશ્વાસ રાખીએ છીએ, અમે ભરોસો રાખીએ છીએ, પણ વિશ્વાસ ને ભરોસા જેવા શબ્દ હવે જૂના થઈ ગયા છે, ઓકે? એટલે મહેરબાની કરી અને જે પણ કાર્ય કરો એ એવિડન્સ સાથે કરો. અને જો આ મારા વિડીયોઝ તમને ગમતા હોય અને સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. જય હિન્દ.